શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે રેડી અને વાગી ગયા છે અત્યારે પાંચ અને થાય છે મને બહુ લેટ, કારણ કે આપણે જે વાત કરી હતી રહસ્યમય યાત્રાવાળી એ જવાનું છે, કારણ કે આઠસો હજાર કિલોમીટર અમે દૂર જઈએ છીએ માત્ર એક નાનકડી વસ્તુ લેવા માટે. એ હું તમને હમણાં બધું ડિટેલમાં કહું એના પહેલાં એને પાંચ વાગી ગયા અને સાડા આઠની છે મારી ટ્રેન, તો ફટાફટ મારે રેલવે સ્ટેશન પહોંચવું પડશે અને પછી આપણી ટ્રેન નીકળી જશે, તો ફટાફટ હું નીકળી આવું. તમે ચા પી લ્યો.
ચા પીધી ને તમે? તાર પીવી?
ઓ મેં પી લીધી.
એ પીવી છે.
હોય એને પીધી. હાલો.
પાવર બેંક ને બધું લઈ લીધું છે.
ગળું ગોળ.
હવે આ ચાવી રાખી દે એની જગ્યા ઉપર. હાલો, હું હવે નીકળું છું ફટાફટ.
ના બેટા, મળી લે દીકરા, જાઓ પ્રેમથી અયોધ્યા દર્શન કરવા આવો દીકરા.
હાલો ભલે. ઘણા ટાઈમ પછી પપ્પાને ગલે મળ્યું,
કિસ્મતમાં ક્યાંથી
આ ફિલિંગ જ અલગ. હાલો મળીએ હવે ચાર પાંચ દી પાછું દર્શન કરીને.
ભલ ભલ દીકરા, પ્રેમ સંભાળું જાય હો.
હો તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ ટ્રેનમાં.
હવે ધન્યવાદ.
આપણી વંદે ભારત છે ને, વંદે ભારતનો એકદમ જોરદાર છે. અને અહીંયા અમને આપણા વિસાભાઈ મળી ગયા છે. કેમ છો વિસાભાઈ?
મજા મજા, કેમ છો?
આજે સહપરિવાર સાથે બધા જાય ફરવા. આપણો રોહિતભાઈ, આ બેનબા પણ આવી ગયા બધા.
મિત્રો
ક્યાં જાઓ?
માતાજી
દર્શન કરવા. શું કયો બાકી વિસાભાઈ, મજા?
મજા મજા. એ ભગત આમ જો, આમ જો, આ વિડીયો
ભગત હાલે? વિસાભાઈ સહપરિવાર દર્શન કરવા જાય વાડે. હવે તમારી ચાય પીવાની ઈચ્છા થઈ છે મને.
જોરદાર એકદમ. ચાય હવે બે દિવસ
બે દી વાય મળશે, પણ હું તો અઠવાડિયાનો રૂટ કરીને નીકળ્યો હું.
તો દસ દિવસ
દસ દિવસ દસ દિવસ સુધી તમારી ચા વગર હાલશે નહીં.
મારું નામ લેજે, મને ફોન કરજે.
હા, ઈશાભાઈ નો સ્વભાવ હે ને એક નંબર. અને બાજુમાં બેઠા હોય ને તો દિવસ કેમ નીકળી જાય ખબર જ ન પડે. મજા આવે ને ટ્રેનમાં?
આવ આવ.
તો બસ બધા ભેગા નીકળી ગયા કા આજે?
આવ આવ.
એમ કે મારે બહુ મોજ આવી હતી કે.
મારે આયા ત્યારે બહુ મજા આવી હતી.
એમ મેચ રમવા આવ્યા હતા તઈ તમે હરાવી દીધા યાર અમને.
હા હા. કાંઈ કાંઈ ના જાણે ને પછી હારી હોય નક્કી ના હોય કઈ એનું.
હા, ઈ તો તમારા ઉપર હે કા.
ઓટોમેટિક દરવાજા બંધ થઈ જશે.
તો જો આ છે મેટ્રો ટ્રેન, તમે તો જોઈ નહીં હોય.
<laughs> કોઈ નથી જેવી.
નથી જોઈ ને? અહીંયા માથું રાખ, ભલે આમ કપાઈ જાય.
તું રાખ.
તું આવ તો તારું માથું મજબૂત હોય.
અમે તારે માથામાં કઈ લેવા દેવા નથી, જાવ દે. તો પહોંચી આવે છે આપણે અમદાવાદ. આ સ્ટેશન થી બહાર નીકળી અને પછી તમને કહીએ બધું.
અહીંયા કાંઈ અવાજ નહીં આવે.
અહીંયા કઈ અવાજ નહીં આવે, એટલે આરામથી બહાર નીકળી જાય પેલા. અને આમ જ જ્યાં જ્યાં પહોંચશું ત્યાં ત્યાંનું તમને લોકેશન કહેતા રહેશું, કારણ કે આ છે આપણી રહસ્યમય યાત્રા.
આ ટ્રેન બતાવો જેમાં આપણે આવ્યા.
આ આપણી મેટ્રો ટ્રેન
ભારત કે રેલ વંદે ભારત.
વંદે ભારત. ફટાફટ બહાર નીકળી જાય ને પછી તમને યાત્રાનું ને બધું ડિટેલમાં કહીએ. આવી ગયા છીએ આપણે હર વખતે અહીંયા જ આવી જઈએ, અમદાવાદ આવી જઈએ શ્રી રામ કચોરી.
હા, મજા જ આવે. બહુ મસ્તીનું છે.
એવો ટેસ્ટ હે આનો, મને તો દાઢે ચોટી ગયો. જે આવ ને તો અહીંયા જાઉં. અંદર બેસીને હું તમને બધી ડિટેલ હમણાં કહી દઉં કે શું છે, ક્યાં જઈ છે. એ તો નહીં કહું ક્યાં જઈ છે, એ બધું સિક્રેટ રહેશે. એટલે તમારે શું આખો Vlog જોવો પડશે, એમાં એવું છે.
તું કઈ ના દેજે પાછું.
ના ના, કહેવાનું થતું જ નથી, સિક્રેટ એ બધું. આ રહસ્યમય વાળી છે ને એટલે બધું સિક્રેટ રહેશે. તમે આખો જોશો ને તો જ મજા આવશે, કહી દઈશ ને તો મજા નહીં આવે. એટલે જેમ જાતા જશો એમ તમે જોતા જાજો. નવું બાંધકામ ચાલુ લાગે અહીંયા. હવે અમે અહીંયા સ્ટેશન પહોંચ્યા હતા અને આ સામે પગથિયે દેખાય ને એ એકવાર તો અમે ચડી ગયા હતા. મેં દિનેશભાઈને કીધું એ દુકાને હું જે સામાન લેવાનું હોય એ ફટાફટ લઈ લ્યો. તો કે ના ના, કે પગથિયા ચડીને ઓ બાજુ હાલ્યા જાય, તો કે ઓ બાજુ મળી જશે. અને ઓ બાજુ એક દુકાન જ નહોતી. તો મેં કીધું પછી ઓ બાજુથી પાછા આવ્યા. હવે આ દુકાન હે ને અહીંયાથી લઈ લેશું. શું લેવાનું? બોરબન બિસ્કીટ જ લેવાના ને ખાલી.
Bourbon biscuit.
આ પગથિયે એકવાર ચડીને ઓ બાજુ હાલ્યા ગયા હતા અમે. આ પાછી દુકાન અહીંયા આવીએ તો અહીંયાથી અમે લઈ લઈએ જે લેવાનું હોય. કોટો ખપશે ને થોડોક, નાસ્તો જ કર્યો ખાલી, જમવાનું તો થયું નથી. ને હવે આપણે કિલોમીટર કાપવાના હે. કેટલા કિલોમીટર કાપવાના આવે?
બાર્બન કેટલા? બે
પાંચસો, પાંચસો ઉપર હે કિલોમીટર.
પાંચસો ઉપર.
તો કોટો તો ખપશે ભેગો. બિસ્કીટ ને સારા સારા હે તો લઈ લઈ.
તો ફાઇનલી હવે આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ. તો હું તમને મેન આપણું જે ટોપિક એ આ યાત્રાનું એ તમને કહી દઉં. અત્યારે આપણે જઈએ છીએ તેરસો કિલોમીટર દૂર ને કા
તેરસો જેવું થઈ ગયા.
તેરસો કિલોમીટર દૂર અમે યાત્રા કરવા જઈએ છીએ. બીજા તો હજી તેરસો પહોંચશું ત્યાં સુધીના હે, પાંચસો બીજા હે, સાડા ચારસો બીજા હે, ત્રણસો બીજા હે, એમ કરીને અમારું સફર એ લગભગ પચીસો ત્રણ હજાર કિલોમીટર. ભલે પગે નથી જતા પણ છે એટલો કિલોમીટર દૂર. શું કામ જઈએ છીએ એ થોડુંક આમ સિક્રેટ રાખવાનું છે, કારણ કે તમે જેમ આગળ જોતા જશો એમ તમને મજા આવતી જશે. છે માત્ર નાનકડી એવી વસ્તુ જ, પણ એના માટે થઈ ને અમે બે ત્રણ હજાર કિલોમીટર કાપવા જઈએ છીએ. જોરદાર છે આ જર્ની, લાઈફની બેસ્ટ જર્ની રહેશે. અને લાસ્ટમાં એક સરપ્રાઈઝ પણ છે, એ સરપ્રાઈઝ આવશે ત્યારે હું તમને કહી દઈશ કે શું છે. તો બ્લોગ જોવાનું ચૂકતા નહીં, આ બ્લોગ બધા બેસ્ટ બ્લોગ રહેવાના છે. તો ડે વનથી આપણે સ્ટાર્ટ કર્યું છે આજે, એમ બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, પાંચ દિવસ આપણે થઈ ગયા છે, બરોબર ને?
પાંચ છ દિવસ થશે કદાચ.
પાંચ છ દિવસની અમારી યાત્રા જે છે એ આજથી ચાલુ થઈ ગઈ છે. અત્યારે તો અમે અમદાવાદમાં છીએ, Asarva railway station પર, ને હવે અહીંયાથી નીકળી જશે ટ્રેન. ક્યાં જાશું તો એ સીધા ઉતરીને તમને કહેશું અને એ આવતા વ્લોગમાં કહેશું. શું કામ કે કિલોમીટર ઘણા છે. અત્યારે વાગ્યા છે જો એક ને છપ્પન થઈ ગઈ ને અમે પહોંચશું કાલ સવારે, એટલે નવો દિવસ આવી જશે. એ તમને કાલ જણાવશું કે ક્યાં છીએ, શું છીએ અને કઈ રીતે જઈએ છીએ. તો બધું એકદમ આમ રોમાંચક ભરેલું સફર હે, જોજો મજા આવશે. અત્યારે હવે રેલ ટ્રેનમાં બેસી ગયા છીએ ને આગળ કન્ટિન્યુ રાખજો. ચાલો, આ હમણાં તમે જે નજારો જોયો ને, કયું કયું સ્ટેશન હે?
સર્ચ મારવું પડશે, સર્ચ મારવું પડશે.
હે જોઈ લે, એટલો મસ્ત હતું. શું કે આખું ડુંગરમાંથી કોતરીને વચ્ચે રસ્તો બનાવેલો. એ તો રાજસ્થાન લગભગ
મારી
સેમારી સેમારી કરીને ગામડું વ્યૂ હે, બાકી ખતરનાક. હવે આપણે આવશું ને બીજી વાર તો અહીંયા જ રોકાશું, બરાબર ને? સેમારી જ છે ને?
હા.
અત્યારે તો રાત થઈ ગઈ છે એટલે તમને કાંઈ દેખાશે નહીં. તો ઓ ડુંગર દેખાય જો, આખો નજારો એ ટાઈપનો જ છે. બહુ મસ્ત મજાની જગ્યા છે. મતલબ આમ પહાડ વાળી ને ગ્રીનરી વાળી ને એવી જગ્યા તમને ગમતી હોય તો એકદમ બેસ્ટ જગ્યા. વચ્ચે જે વ્યૂ આવતા હતા ને મજા આવી ગઈ. તો અહીંયા ફરવાના કેવા વ્યૂ હશે, પણ એક વસ્તુ એ નેટ નથી આવતું સમૂરું, નેટ સમૂરું નથી આવતું, એટલે એ પ્રોબ્લેમ એ થોડી. ગામડામાં આવ્યા ને થોડુંક એક બે પોઈન્ટ આવે, પેલા તો કાંઈ નતું, તો સારું છે જગ્યા. હા ભાઈ, રૂગા બિસ્કિટ ખાઈ ખાઈને ગુજરાન ચલાવે રહ્યા, બીજું તો કાંઈ મળતું નથી. થારી ઓર્ડર કરી ભાઈ, ટ્રેનમાં આજે થારી ઓર્ડર કરવાની છે. આઈઆરસીટીસી વાળી જ કે કોઈ હોટલ વાળી? ઓકે. અહીંયા બારે ફરવા જાવ તો પછી આવું છે, બિસ્કિટ ખાઓ, કોથરા ખાઓ, હે
મજા કરો, મજા કરો.
ચાય પીઓ બિસ્કિટ ખાઓ, ચાય પીઓ બિસ્કિટ ખાઓ, બસ. મગાવી ઓર્ડર, કઈ આવે એ જોવા જેવું હે. મેં તો ખાલી દાળ ભાત કીધા, દાળ ભાત ને રોટલી. તો આપણે પહોંચી આવે છીએ ઉદયપુર. મારા બેવડા ભાઈબંધો માટે પાંચ લીટર લેતો આવો મારા વાલા.
પાંચ લીટર મોકલાવો મારા વાલા.
હવે અમે જમવાનું કાંઈક બંદોબસ્ત કરી લઈએ તો શું પછી વાંધો ના આવે.
અહીંયા ટ્રેનનો સ્ટે છે પચીસ મિનિટ.
પચીસ મિનિટનો સ્ટોપ છે અહીંયા, એટલે કાંઈક સેટિંગ થઈ જશે, વાંધો નહીં આવે. મોટું સ્ટેશન છે જોવા. આવી રીતે આપણે જ્યાં જ્યાં પહોંચશું ત્યાં ત્યાં તમને કહેતા આવશું કે અહીંયા પહોંચ્યા. પહેલાથી કાંઈ કહેવામાં આવશે નહીં.
It's a secret.
Yes, secret. અને બહુ હેરાનગતિ વાળી યાત્રા છે આ. હજી એમ જમ્યું નથી, બિસ્કીટ ઉપર અમે હતા. હવે ક્યાંક જમવાનું સેટિંગ કરશું જો થશે તો, નકા વરી ભૂંગળા બટર ખાઈને હોઈ જશું. એટલે આવું છે કે સહેલું નથી આમાં. તમને લાગતું હશે આ બધા જલસા કરે
આહાર ઉપલબ્ધ
છે ને.
ભોજનાલય પ્લેટફોર્મ નંબર એક પર સ્થિર હે.
વાહ રે વાહ. તો આ છે આપણી થાળી, એક ને બે, બે થાળીના બસો ને સાઠ રૂપિયા.
છાશ નથી લીધી, લઈ આવું.
છાસ એ તો મળી જશે.
અહીંયા થેલ બાર લીધી મળી જશે.
એક થાળીને એકસો ને ત્રીસ રૂપિયા, વિચાર કરો.
એકસો ને ત્રીસ, એકસો ને ત્રીસ.
અને આમાં હે અને આ જોઈને ભાવે એવું નથી. રોટલીની પેકિંગ જુઓ પ્લાસ્ટિકમાં, તમે ગુલાબ જાંબુ પણ દેખાય તમને, તને દેખાડો મને હવે દેખાડો, ગુલાબ જાંબુ પણ હે આમાં. એટલે શું મજબૂરીનો નામ, મજબૂરીનું નામ શું આવે? ના ના નથી કેવું.
ગાંધી.
એટલે આ થાળી હે, છાશ લઈ લઈ અહીંયાથી, લસ્સી અમૂલ લસ્સી લેજે, અમૂલ અમૂલ છાશ. હવે જઈને ટ્રેનમાં અમે જમશું આરામથી.